Ahmedabad શહેરમાં જમાલપુર દરવાજા પાસે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ધાંધુકિયા સાહેબને મળેલ બાતમીના આધારે પોલીસે એક વ્યક્તિ નામે શરીફ ખાનને હેબત ખાનના કાચા છાપરામાંથી કફ સિરપની ગેરકાયદેસર બોટલ નંગ એકસો સત્તાણું, જેની સાડત્રીસ હજાર રૂપિયા જેટલી કિંમત થવા જાય છે, તેને પકડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અગાઉ પણ આ શખ્સ આ કફ સિરપના કેસમાં સજા કરવામાં આવી હતી. હાલ ફરીથી જાન્યુઆરી બાદ આ ધંધો શરૂ કરતા તેને પકડી પાડવામાં આવ્યો હતો. હાલ એક વ્યક્તિ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે, જે જુહાપુરા અબ્બાસ રહીબ ખાન પઠાણને પકડવામાં પોલીસે ચક્રો ગતિમાન કરી રહ્યા છે. એ જોવાનું રહે છે કે પોલીસ દ્વારા શું કાર્યવાહી હાથ ધરાઈ છે. Satyaday news, Vinod Parmar, Ahmedabad.
કફ સિરપના જથ્થા સાથે એક આરોપી પકડાયો છે. ક્યાંથી પકડાયો, કઈ રીતે પકડાયો અને શું હકીકત સામે આવી?
અ, ગઈકાલે રાત્રે અ, દસ વાગ્યાની આસપાસ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા second police inspector Shri H V ધંધુકિયાને બાતમી મળી હતી કે આ ગાયકવાડ હવેલી વિસ્તારમાં અ, કાચા છાપરામાં હેબત ખાનની મસ્જિદ પાસે રહેતા એક વ્યક્તિ શરીફ ખાન સૈફુલ્લા ખાન જાતે પઠાણ, તેઓ પોતાની પાસે ગેરકાયદેસર રીતે કોડિન કફ સિરપની બોટલો રાખી કોઈપણ જાતની પાસ કે પરમિટ ના હોવા છતાં તેનું વેચાણ કરી રહ્યા છે. તો આ બાતમીના આધારે ત્યારબાદ એમણે એનડીપીએસ એક્ટ હેઠળ જે પણ સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર છે એ પ્રમાણે તમામ કાર્યવાહી કરી. પંચો રૂબરૂ એમના ઘરે રેડ કરતા કુલ એકસો સત્તાણું કોડિનની બોટલ મળી આવી હતી કે જેને વેચવા માટે કે રાખવા માટે એમની પાસે કોઈપણ પ્રકારની પાસ, પરમિટ વગેરે કંઈ મળી આવ્યું ન હતું. અને પંચો રૂબરૂ એને પૂછપરછ કરતા એ આ બોટલ્સ અરબાઝ અયુબ ખાન પઠાણ, જુહાપુરા, Ahmedabad ના રહેવાસી પાસેથી લઈ આવ્યો હતો તેવું તેણે જણાવ્યું હતું. ત્યારબાદ પંચો રૂબરૂ એફએસએલ અધિકારીને બોલાવીને, ડ્રગ્સ અને કોસ્મેટિક ઓફિસરને બોલાવીને કાયદેસરની તમામ પ્રક્રિયા ફોલો કરીને પંચનામું કરી અને પછી બોટલ્સ તમામ કબજે કરવામાં આવી હતી. અને બંને આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ કલમ eight C, twenty one C અને ટ્વેન્ટી નાઇન હેઠળ ગુનો દાખલ કરીને આરોપીને અટક કરવામાં આવ્યો હતો. આમાં જેની પાસેથી એ બોટલ્સ લાવ્યા છે અરબાઝ ખાન, અયુબ ખાન પઠાણ, તેમને વોન્ટેડ જાહેર કરી તેમના વિરુદ્ધ પણ ગુનો નોંધી આગળ એમને પકડવાની કાર્યવાહી કરવામાં આવી છે.
ઇતિહાસ શું છે? ગુનાહિત ઇતિહાસ આમાંથી કોઈનું છે? શું તે ઇતિહાસ?
આમાંથી શરીફ ખાન સૈફુલ્લા ખાન પઠાણ કે જેની પાસેથી આ બોટલ્સ મળી આવી, જેને અટક કરવામાં આવ્યો છે, તેમના વિરુદ્ધ બે હજાર એકવીસમાં ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે સેમ આવી જ રીતે કફ સિરપ રાખી ગેરકાયદેસર ધંધો કરવાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેના અનુસંધાને એને કોર્ટ કસ્ટડીમાં પણ ખાસા બે એક વર્ષ, ત્રણ વર્ષ સુધી રહેવું પડ્યું હતું અને જસ્ટ આ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જ એ જામીન ઉપર છૂટ્યો હતો. ત્યારબાદ ફરીથી આ આ જ પ્રકારનો ધંધો કરવાની બાતમી મળતા એના ઉપર રેડ કરવામાં આવી છે. અને જે આરોપી વોન્ટેડ બતાવ્યો છે એ અરબાઝ અયુબ ખાન પઠાણ, લગભગ એની પણ ક્રિમિનલ હિસ્ટ્રી છે. આ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવે નથી, પરંતુ બીજા કોઈ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવે તો એ બાબતે અમે હાલ એની તપાસ કરી રહ્યા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.